ગાંધીનગરમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ગાંધીનગરના સેક્ટર ત્રીસમાં સાબરમતી નદી પાસે દશામાની મૂર્તિ વિસર્જન દરમિયાન ત્રણના મોત નીપજ્યા હતા, જ્યારે સ્થાનિક લોકો દ્વારા અન્ય બે લોકોને બચાવી લેવામાં આવ્યા છે. મૃતકોમાં બે મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. તો ઘટનાની મળતી માહિતી મુજબ, ગઈકાલે દશામાના વ્રત પૂર્ણ થતાં જાગરણ કરી સવારે અમદાવાદ શહેરના એક પરિવાર દશા માતાજીની મૂર્તિ વિસર્જન કરવા ગાંધીનગરના સેક્ટર ત્રીસ સાબરમતી નદીમાં પહોંચ્યા હતા. ત્યારે મૂર્તિ વિસર્જન કરતી દરમિયાન એક પરિવારની બાર વર્ષની પૂનમ પ્રજાપતિ નામની કિશોરી ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી, જેને બચાવવા એક પછી એક ચાર લોકોએ પાણીમાં કૂદ્યા હતા. ત્યારે પાણી ઊંડું હોવાના કારણે આ ચાર લોકો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. આ જોતા આજુબાજુના લોકો પણ દોડી આવ્યા હતા અને પાણીમાંથી બે લોકોને બચાવી લીધા હતા, જ્યારે ત્રણ લોકો પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ પામ્યા હતા. તો આ મામલે ગાંધીનગર ફાયર બ્રિગેડ ટીમને જાણ કરવામાં આવતા ફાયરની ટીમે પણ અહીં દોડી આવી અને નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધરીને બે મહિલાઓ અને એક પુરુષના મૃતદેહને બહાર કાઢ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.